મજા આવી ગઈ.
હમ.
તેથી આપણે સત્સંગ કર્યો એમાં તમે સામેલ હતા, ત્રણે ચાર એમ તમે એક પાંચ જણાએ સત્સંગ કર્યો આપણે.
હા.
એમને કે ના ના મજા આવી. હવે એક પ્રશ્ન એવો આવ્યો છે
હા.
કે એ ભાઈ જયારે બેહવા આવ્યા ને ત્યારે એને મને એવું કીધું કે તમારા બાપુના તમે પૂછી જુઓ કે આત્માના તમે આત્માનું ઘર કયું?
હમ.
પછી મેં કીધું આત્માનું ઘર તો આપણે જે આ શરીર છે એ આત્માનું ઘર છે.
હા.
તો કે ના, હજી ભૂલ થાય તમારી કે.
હમ.
તો મેં કીધું હજી એટલું બધું હજી અમને નહીં, દસ દિવસ થયા છે, તમે ચોથા પદની વાત કરીને મૂકો એ અમને ખ્યાલ ના પડે હજી.
હા.
આત્માનું ઘર અમે એ માનવી છે કે ભાઈ આપણે આ જે રે જીવવી છે એ આત્માનું ઘર છે,
હા.
બાકી તો બીજું હોય તો કીધું બતાવો.
હમ.
પછી તમને એ ચાલુ વાત હતી આપણે, એટલે પછી તમને એ રિલે ના કર્યું.
બરાબર. આત્માનું ઘર ક્યાં છે એમ?
હમ.
હવે આત્માનું ઘર, જો આત્મા શરીરમાં કેવો હોય તો એનું ઘર આત્માનું શરીરથી બહાર છે, એ છે પરમાત્મા.
હમ.
જો શરીરમાં સુરતા કેવી હોય તો સુરતાનું ઘર શરીરથી બહાર છે, આત્મા. આ આત્મા શરીરમાં મન માયાને પ્રગટ કરી અને મન માયા દ્વારા આ આખું ત્રણ ગુણ ને પાંચ તત્વ અને પચીસ પ્રકૃતિ ને એવું બધું પ્રગટ કરી અને આ આત્મા સ્વયં પોતાની દુનિયા બનાવી અને ફસાઈ ગયો છે.
બરાબર.
બરાબર? હવે આત્મા ફસાઈ ગયો છે તો પરમાત્મા શરીરની બહાર છે,
હમ.
અને સુરતા ફસાઈ ગઈ તો આત્મા શરીરની બહાર છે. બરાબર?
બરાબર.
કારણ કે મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર એના દ્વારા આ બધું સંકલ્પો અને વિકલ્પો ઉઠી રહ્યા છે, પણ એ બધાને ચલાવનાર જે છે તે આત્મા છે અથવા તો સુરતા.
હમ. બરાબર.
બરાબર? તો હવે આ સુરતા કહો કે આત્મા કહો કે સોહમ શબ્દ કહો, આ ફસાઈ ગયો આ શરીરમાં
હમ. બરાબર.
અને મન, બુદ્ધિ, ચિત્ત, અહંકારને સાથ સહકાર સપોર્ટ આપી અને આ શરીરને ચલાવી રહ્યો છે.
બરાબર.
જ્યાં સુધી એ મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકારની સાથે સાથ સહકારમાં જોડાયેલો છે ત્યાં સુધી એને જીવ દશામાં છે એવું સમજાય.
બરાબર.
પણ મન, બુદ્ધિ, ચિત્ત, અહંકારથી જ્યારે ઉપર ઉઠી જાય ત્યારે સ્વયં આત્મ અવસ્થામાં આવી જાય.
બરાબર.
અને આત્મ અવસ્થામાં આવ્યા પછી શરીર દેહથી વિદેહ થાય, શરીરથી ઉપર થઈ જાય, પરમાત્મા અવસ્થાને પ્રાપ્ત કરે, મતલબ પરમાત્માના સ્થાનને પ્રાપ્ત કરે, પણ આત્માના સ્થાનમાં આવ્યા પછી.
બરાબર.
બરાબર. હવે આવી જ રીતનું જો સુરતા શરીરમાં ફસાણી હોય તો આ મન બુદ્ધિ ચિત્ત અહંકારને સાથ સહકાર આપવાનું બંધ કરે તો શબ્દ બહાર છે, તો સુરતા શબ્દની અંદર સમાઈ જાય. હવે જીવ કહેવો હોય, જો જીવ આ શરીરમાં ફસાણો હોય તો આત્મા બહાર છે.
હમ.
બરાબર. હવે આ આત્મા શરીરમાં છે અને પરમાત્મા શરીરથી બહાર છે. આ હું ઘણીવાર કહું છું કે આત્મા શરીરમાં વ્યાપક છે અને પરમાત્મા સર્વવ્યાપક છે. બરાબર.
બરાબર.
હવે ઘણા લોકો આને ફેરવી નાખે છે કે શરીરમાં સુરતા ફસાણી, કોઈ કે શરીરમાં જીવ ફસાણો. તો ગીતામાં એવું શું કામે કહેવામાં આવ્યું કે હે અર્જુન, આત્મા અજર અમર અવિનાશી છે, આત્મા જન્મતો નથી, મરતો નથી, કોઈનો બાપ નથી, કોઈનો દીકરો નથી, અસ્ત્ર શસ્ત્ર કાપે નહીં, પાણી ભીંજવે નહીં, અગ્નિ બાળે નહીં, પવન સૂકવે નહીં. તો હે અર્જુન, તું હે અર્જુન તું યુદ્ધ ચાલુ કર અને આ તું જેને મારી રહ્યો છો એ બધાના શરીરને મારેશ, આત્મા કોઈનો મરતો નથી, તું એના શરીરોને મારેશ, કારણ કે એ આત્મા જે છે તે મન માયાનો સહારો લઈ અને અધર્મના માર્ગે ચાલી નીકળ્યો છે.
બરાબર. બરાબર.
મતલબ જે અધર્મી મન છે ધર્મને સાથ નથી આપતું, અને અધર્મી જે મન છે તો એને સાથ સહકાર આપનારો આત્મા છે.
બરાબર.
પણ મન અધર્મના રસ્તે ચાલ્યું, આત્મા તો માત્ર તેને સપોર્ટ કરતા છે, બાકી આત્મા નિર્લેપ છે, આત્મા કાંઈ કરતો નથી. એટલે અર્જુન બધાને મારવામાં થોડો મોહ પ્રગટ થાય છે, એટલે એમ કહે છે કે અર્જુન તું એમ કહેશ કે આ આત્માને હું મારી નાખું તો તું અજ્ઞાન છો, અને સામેવાળા એમ કહે કે અમે અમને મારી નાખ્યા તો એ અજ્ઞાન છે. અસલમાં મારનારો અને મરી જનારો આવું કહેનારા બંને અજ્ઞાન છે. તો આત્મા અજર અમર અવિનાશી છે, એ મરતો નથી. એવું પણ કીધું છે કે અર્જુન, જેમ આપણે કપડાં બદલીએ છીએ, જૂના વસ્ત્રો થઈ જાય, નવા વસ્ત્રોને ધારણ કરીએ છીએ, તેવી જ રીતે આ આત્મા આ પાંચ તત્વનું શરીર, ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ, પાંચ તત્વનું શરીર, મતલબ પાંચ રંગનું કપડું. જેમ કે ધરતી રંગ લાલ, બરાબર, સનાતન ધર્મમાં ધરતી રંગ પીળો કીધો છે, બરાબર.
હમ.
તો ધરતી રંગ સમજી લ્યો લાલ કે પછી પીળો, પાણી રંગ સફેદ, બરાબર, પછી અગ્નિ રંગ પીળો, અથવા આમ તો અગ્નિરંગ લાલ છે સનાતન ધર્મની અંદર, બરાબર?
હમ.
એટલે પછી વાયુ રંગ લીલો અને આકાશ આકાશ રંગ આ જે દેખાય વાદળી.
બરાબર.
આમ પાંચ રંગનું જે આ કપડું પહેર્યું છે પાંચ તત્વનું, આ કપડાને ત્યાગી અને આ આત્મા નવું કપડું ધારણ કરે છે,
બરાબર.
બરાબર? ગીતામાં આત્માનું વર્ણન છે, પણ ઘણા લોકોએ એવું કીધું છે કે આ જીવ શરીરમાં છે. અરે ભાઈ, આ તો બધાની અલગ અલગ પ્રકારની વાત કરવાની ઢબ હોય છે. બાકી જીવ કયો તોય ભલે, સુરતા કયો તોય ભલે, આત્મા કયો તોય ભલે, ચૈતન્ય શક્તિ કયો તોય ભલે, જે કેવું હોય અસલમાં બધા આત્માના જ નામ છે. તો હવે આત્મા જ્યારે આ મન, બુદ્ધિ, ચિત્ત, અહંકારને છોડી દે, ચેતન મન અવચેતન મન બેયને છોડી દે, ત્યારે આત્મા પોતાના સ્થાને આવી જાય છે.
હમ.
આત્મા પોતાની અવસ્થામાં પોતાના સ્થાને આવી જાય છે. પોતાના સ્થાને આવી જાય ત્યાર પછી એ પોતાના નિજ ઘરે જઈ શકે.
બરાબર.
તો આત્માનું ઘર આ શરીર નથી, આત્માનું સાચું ઘર પરમાત્મ છે, જ્યાંથી અલગ પડ્યો છે એ.
બરાબર.
અથવા તો શરીરમાં સુરતાનું ઘર નથી, સુરતાનું અસલ ઘર જે છે તે નિર્વાણી શબ્દ છે, એ ચોથું પદ અવિનાશી છે. અને આ સુરતાને પણ ચોથું પદ કહેવાય, આત્માને પણ ચોથું પદ કહેવાય, બરાબર?
હમ હમ.
નિર્વાણી, જ્યાં વાણી જ છે નહીં, તો નિર્વાણી જે પદ છે તે ખરેખર તો પરમાત્મ પદ છે. કારણ કે આત્મા તો વાણીને પ્રગટ કરી રહ્યો છે, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકારનો સહારો લઈ, બરાબર, શરીરનો સહારો લઈ, હોઠકંઠનો સહારો લઈ, વિચારોનો સહારો લઈ, આ સ્વયં આત્મા કે પછી સુરતા એ તો આ શબ્દોને પ્રગટ કરી રહી છે.
હમ. બરાબર.
એ તો નિર્વાણી ન કહેવાય ને, કારણ કે એ તો વાણીને ખુદ પ્રગટ કરી રહી છે, કરી રહ્યો છે આત્મા કે સુરતા. તો નિર્વાણી જે છે તે મારી બુદ્ધિ અનુસાર તે પરમાત્મ છે.
બરાબર.
પછી આત્મા આમ તો નિર્વાણી કહેવો હોય તો કહી શકાય, પણ નિર્વાણી ક્યારે કહેવાય આત્મા? કે જ્યારે બધું આ શરીર દેહથી ઉપર થઈ જાય, વિષય વાસનાઓમાંથી ઉપર થઈ જાય, ત્રણ ગુણોથી ઉપર થઈ જાય, પાંચ તત્વ અને પચીસ પ્રકૃતિથી ઉપર થઈ જાય, ત્યારે એ નિર્વાણી અવસ્થામાં આવે, ત્યારે નિર્વાણી સ્થાનને એ ગ્રહણ સ્થાનમાં આવી જાય. પછી નિર્વાણી સ્થાનમાં આવી જાય પછી એ જે પરમાત્મા રૂપી નિર્વાણી પદ છે ત્યાં એ પહોંચી જાય. હવે નિર્વાણી પદને પ્રાપ્ત કરી ચૂકેલો વ્યક્તિ ગણપતભાઈ જોતો, સાંભળતો અને બોલતો બંધ થઈ જાય છે. હું ઘણીવાર કહું છું,
હા હા હા.
કારણ કે નિર્વાણી જ્યાં વાણી છે જ નહીં તો એ બોલે કેવી રીતે?
હમ હમ. કેવી રીતે બોલો, બરાબર.
એટલા માટે હું કહું છું કે જેટલા વ્યક્તિ બોલી રહ્યા છે એમાં કોઈ આતમ પરમાત્મ શબ્દના સ્થાને એ અવસ્થામાં નથી. કારણ કે આતમ પરમાત્મ શબ્દ નિર્વાણીના સ્થાને પહોંચી જાય તો જ્યાં વાણી જ નથી તો એ બોલે કેવી રીતે?
બરાબર. બરાબર છે.
એના બધા હથિયારો છૂટી ગયા. બોલવાના હથિયારો કયા હતા? પહેલાં સંકલ્પ વિકલ્પ કરવાના હથિયારો કયા? મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર.
બરાબર.
આ સંકલ્પ વિકલ્પ થાય પછી ચેતન અવચેતન મનમાંથી પછી ચેતન મનને આપે, એટલે ચેતન મન આ માયાનો, શરીરનો, હોઠકંઠનો સહારો લઈ અને પછી બોલે છે.
બરાબર.
તો સંકલ્પ વિકલ્પો જેના બંધ જ થઈ ગયા એ બોલે ક્યાંથી?
ન બોલીએ.
હવે તમે મૌન થઈ જાઓ, બોલવાનું બંધ કરી દો, બરાબર?
હમ હમ.
તમે મૌન થઈ ગયા, બોલતા બંધ થઈ ગયા, પણ તમારી અંદર સંકલ્પો વિકલ્પો ઊભા થાય અંદર, બરાબર? પણ તમે બોલવાનું બંધ કર્યું એટલે બહારના શબ્દો, બાવન અક્ષરો શબ્દો તમે વાપરતા બંધ થઈ ગયા.
હા હા. હા હા.
એટલે આંતરિક બાવન અક્ષરોની કલ્પના શરૂ થઈ. એટલે આંતરિક બાવન અક્ષરોની કલ્પના શરૂ થઈ, એ કલ્પના પણ બંધ થઈ ગઈ, એટલે તમે શૂન્ય અવસ્થામાં આવી ગયા, બરાબર?
બરાબર. હા હા.
શૂન્ય અવસ્થામાં તમે આવી ગયા તો એ શૂન્યથી ઉપર જ આત્માનું સ્થાન છે,
બરાબર.
એ જ નિર્વાણ પદ છે. નિર્વાણનો અર્થ જ એ છે જ્યાં વાણી છે જ નહીં, જોતો સાંભળતો ને બોલતો બંધ, સમાધિ સ્થિત.
બરાબર.
જ્યાં મનનું કોઈ અસ્તિત્વ જ નથી તો માણસ બોલે કેવી રીતે? બોલવા માટે મનનો સહારો ન લેવો પડે?
લેવો પડે.
મનનો, શરીરનો, બધાનો સહારો લેવો પડે ને, ગુણોનો, ના તેને એક્સ વાય ઝેડ. તો બધાથી ઉપર થઈ ગયો તો પછી બોલે કેવી રીતે?
બરાબર.
તો ચોથું પદ જે નિર્વાણ પદ છે એ અનુભવવાની વાત છે. જ્યાં નિર્વાણી વાણી છે જ નહીં તો આપણે કોઈને બોલીને સમજાવશું કેમ?
ના ના, બરાબર છે.
હું ઘણી વાતમાં નથી બોલતો કે ભીખા બાત અગમ કી કહન સુનન મેં નાહી, જો કહે સો જાને નાહી, જાને સો કહે નાહી.
બરાબર છે.
ભીખા સાહેબ કહે છે કે જે અગમ ઘરની વાત છે એ કોઈ બોલી જ નથી શકતું, અને બોલે છે એને ખબર નથી, અને ખબર છે એ બોલતો નથી.
બરાબર.
બસ આ જ વાત છે. નિર્વાણી પદ એને જ કહેવાય. નિર્વાણી, નિર્વાણ કયો કે નિર્વાણી કયો, જ્યાં વાણી જ નથી તો આપણે બોલશું કેમ?
બરાબર.
લ્યો કયો.
હમ હમ.
તો એ વાત છે. બાકી બાવન અક્ષરી શબ્દોથી સુધાર થાય, ઉદ્ધાર તો અંદર જાઓ, નિર્વાણી પદ પૂગો ત્યારે થાય. સુધાર એટલે જીવનમાં સુધાર આવી જાય, સુધાર થવો જરૂરી છે, પણ ઉદ્ધાર એટલે મુક્તિ મોક્ષ,
બરાબર.
બરાબર? તો મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરે ને જે વ્યક્તિ અને મુક્તિ મોક્ષના ઘરમાં પહોંચી જાય, નિર્વાણ પદમાં પહોંચી જાય, ત્યાં એ બોલી જ નથી શકતો.
બરાબર.
બોલવા માટે તો બધા હથિયારો જોઈએ ને.
હા હા
એટલા માટે હું ઘણીવાર કહું છું કે જે કોઈ લોકો વાતું કરે છે, બોલે છે, આત્મ અવસ્થા પરમાત્મ શબ્દ અવસ્થામાં નથી. અને જે શબ્દ આત્મ પરમાત્મ શબ્દ અવસ્થામાં જે સ્થિત થઈ જાય એ જો તો સાંભળતો બોલતો જ બંધ થઈ જાય.
બરાબર.
હથિયારો જ ન રહ્યા તો તમે પછી કઈ રીતે બોલો? આ બહુ ઊંડાણમાં જાઓ તો ખ્યાલ આવે.
હા હા, ઉનાળો જ ખ્યાલ આવે. હા,
ત્યાં વાત જ નથી તો આપણે વાત કેવી રીતે કરવી? લ્યો, એ ભાઈની વાત સાચી છે કે ભાઈ ચોથું પદ નિર્માણ, આત્માનું શું કીધું, આત્માનું પદ ક્યાં છે એમ?
આત્માના આત્માના રહેવાનું ઘર ક્યાં એમ.
હા, તો આત્માનું રહેવાનું ઘર તો એ પરમાત્મા છે, ત્યાંથી તો અલગ પડ્યો છે. એનું સાચું ઘર એ પરમાત્મ ઘર છે આત્માનું.
બરાબર.
પણ આ નકલી ઘરમાં આવી ગયો છે, એ આ પાંચ તત્વના નકલી ઘરમાં આવી ગયો છે.
હા બાપુ, આ એક ભાઈ મને કે મારે યુટ્યુબમાં ચેનલમાં તમારે વિડીયા જોવા હતા, શું નામ લખવાનું આવે યુટ્યુબમાં?
હા હા, હવે એ તો મને ખબર નથી કઈ ચેનલ જોવી હોય એને કેમ ખબર પડે.
ગમે ચેનલ એકાદ નામ આપો તો યુટ્યુબ કરીએ. મને કે યાર વાત તમને મસ્ત છે કે.
એ તો બધું સાચું, હવે મને કાંઈ યાદ હવે એક કાંઈક સબ એની ઉપરથી નામ આવે છે.
હા,
અને હમ ચાલુ રાખો, જોઈ જો બરાબર. હવે મારે પણ મેં યુટ્યુબ સોફ્ટવેર જ ડિલેટ મારી દીધું, શું કરવું?
તમારા વિડીયા ઘણા હોય છે અંદર, પણ હવે
પણ મેં યુટ્યુબ સોફ્ટવેર જ ડિલેટ મારી દીધું છે, નકર તો કંઈક વળી કેમ કરવું હવે? કોકને પૂછી લેજો ને તમે શેમાં સાંભળતા હતા?
અમે યુટ્યુબમાં જ સાંભળવી છે.
હા, તો એ એમાં એ ભાઈને કહી દેવાય, એમાં ચેનલનું નામ હોય જે તમે સાંભળતા હોય એમાં.
બરાબર બરાબર, હારું લે, હાલો, ભલે ભલે.
બરાબર?
હા,
સારું, તો જય ગુરુદેવ,
જય ગુરુ સંતાન સત્તાન શરણ.
સત્ય સનાતન ધર્મની જય.